નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ ચાર આવી ચૂક્યો છે અને આ ભાગ ચારની અંદર સંસ્કૃત વિષયનો આપણને જે પાઠ નંબર આઠ આપેલો છે સમય, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ dhoran 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ ચારની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. વીડિયો જે છે તે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર, અને હવે તો તમે પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. મિત્રો, તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે, અને સાથે સાથે આ સ્વ અધ્યયન પોથી એટલે કે આ swadhyay pothi જે છે તેના લખાણ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. અને આવું કલરફુલ સોલ્યુશન સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનું તમને માત્ર અને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ થવાનું છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 7 વિષય sanskrit swadhyay pothi, એનો પાઠ નંબર આઠ સમય. એમાં છે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા શબ્દોને સુવાચ્ય અક્ષરે લખો. તો અહીંયા જો એકમ, ત્રીણી, અષ્ટ, પાદોન, ષટ, સપાદ, ચત્વારી, સાર્ધ, સપ્ત, દ્વાદશ વગેરે જેવા શબ્દો આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, સંસ્કૃતમાં સમય દર્શાવો. તો અહીંયા સવા દસ વાગ્યા છે એટલે આપણે લખી શકીએ સપાદ દશવાદનમ. અહીંયા અઢી વાગ્યા છે તો સાર્ધ્ય દ્વિવાદનમ. અહીંયા પોણા ત્રણ થયા છે તો પાદોન ત્રિવાદનમ. સવા સાત થયા છે તો સપાદ સપ્તવાદનમ. ત્યાર પછી અહીંયા તમે જોશો તો પોણા પાંચ થયા છે તો પાદોન પંચવાદનમ, અને અહીંયા સાડા આઠ થયા છે તો સાર્ધ્ય અષ્ટવાદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે દર્શાવેલ સમય સંસ્કૃતમાં લખો. એક ને પંદર તો અહીંયા આપણે કહી શકીએ સપાદ એક વાદનમ. ત્રણ ને પિસ્તાલીસ તો અહીંયા કહી શકીએ પાદોન ચતુર્વાદનમ. ત્યાર પછી છે બે ને ત્રીસ તો અહીંયા સાર્ધ્ય દ્વિવાદનમ. છ ને ત્રીસ તો સાધ્ય ષડવાદનમ. સાત ને પિસ્તાલીસ તો પાદોન અષ્ટવાદનમ. ચાર ને ત્રીસ તો સાધ્ય ચતુર્વાદનમ. આઠ ને પંદર તો સપાદ અષ્ટવાદનમ. ત્રણ ને પંદર તો સપાદ ત્રિવાદનમ, અને બાર ને ત્રીસ તો સાધ્ય દ્વાદશ વાદનમ, અને અગિયાર પિસ્તાલીસ તો પાદોન દ્વાદશ વાદનમ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે, અને આ જે નવી સ્વાધ્યયન પોથીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશન, પછી એ કોઈ પણ વિષયને કોઈ પણ પાઠની હોય, એના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો સ્વાધ્યાય પોથીના સોલ્યુશન તમારે જોવા હોય એ વીડિયો કે પીડીએફ ફોર્મેટમાં તો માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે બેસ્ટ વિકલ્પ છે. મિત્રો, તો જરૂરથી ધોરણ ત્રણથી દસની આ જે નવી સ્વાધ્યયન પોથી છે તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અને વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે દર્શાવેલ સમય સંસ્કૃત અંકમાં લખો. સપાદ સપ્તવાદનમ, ત્યાર પછી છે સાર્ધ્ય નવવાદનમ, પાદોન પંચવાદનમ, સપાદ દ્વાદશવાદનમ, સાધ્ય એકાદશવાદનમ, પાદોન ષડવાદનમ, સપાદ અષ્ટવાદનમ, સાધ્ય દ્વિવાદનમ, પાદોન એકવાદનમ, સાર્ધ્ય ચતુર્વાદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. એમાં છે સાર્ધ્ય ત્રિવાદનમ, તો એને આપણે જોડીશું ત્રણ ને ત્રીસ. પાદોન ષડવાદનમ, તો એને આપણે જોડીશું પાંચને પિસ્તાલીસ સાથે. સાર્ધ્ય દશવાદનમ, તો એને જોડીશું દસને ત્રીસ સાથે. પાદોન અષ્ટવાદનમ, તો એને જોડીશું સાતને પિસ્તાલીસ સાથે. સપાદ ચતુર્વાદનમ, એને જોડીશું ચારને પંદર સાથે. ત્યાર પછી છે સપાદ દ્વાદશવાદનમ, તો એને જોડીશું બારને પંદર સાથે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા swadhyay pothi છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા સમયને ઘડિયાળમાં દર્શાવો. ચતુર્વાદનમ, તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી સપાદ નવવાદનમ, તો અહીંયા પણ જોઈ શકો છો. પાદોન એકાદશવાદનમ, ત્યાર પછી છે સાધ્ય દશવાદનમ. ત્યાર પછી છે પાંચમું પાદોન દશવાદનમ, સપાદ સપ્તવાદનમ, સાધ્ય એકાદશવાદનમ અને સાધ્ય દ્વિવાદનમ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો સપાદ અષ્ટવાદનમ અને સપ્તવાદનમ. તો મિત્રો, આવી રીતે આજે આપણે સ્વ અધ્યયન પોથી છે એ સંસ્કૃત વિષયની, તેનો આ પાઠ જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે સંસ્કૃત વિષયની swadhyay pothiના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ swadhyay pothiના વીડિયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું મિત્રો આપણે આ swadhyay pothiના એક નવા સચોટ સંપૂર્ણ સોલ્યુશન સાથે.